ભગવાન કેવા છે? તો કે જે ભક્તના અનુકૂળ થઈને રે એનું નામ છે ભગવાન. કથા ખાસ સાંભળજો, મજા આવે એવી છે. આપણા ભગવાન કેવા ભાઈ? તો કે આપણા ભગવાન આપણી જેવા. ઘણાના ભગવાન સવારમાં છ વાગે ઉઠી જાય હો. કેમ ભાઈ? તો કે પાંચ વાગે ઉઠે તો છ વાગે ઉઠાડી દે. અને ઘણાના દહ વાગે ઉઠે. કેમ? તો કે પોતે દહ વાગે ઉઠે. એટલે મારા ભગવાન મારી જેવા, તમારા ભગવાન તમારી જેવા. ભગવાનની આ બ્રહ્માનંદના પદમાં લખેલું છે, ભક્ત હેતુ હરિ રૂપ બનાયો, બ્રહ્માનંદ મેરે મન ભાયો. ભગવાન હંમેશા ભક્તને અનુકૂળ થઈને રહે છે. ગઈકાલે મને એક પ્રશ્ન કરવામાં આવ્યો, તમારામાંથી કોકે કીધું કે મને કે દાદા ક્યારેક ઘરમાં પૂજા ન થાય તો ચાલે કે નહીં? પરમ દિવસે બાને પણ આ વાત કરી હતી મેં. સાંભળજો પ્લીઝ, જરૂરી એવું નથી કે આપણે રોજ પૂજા કરી શકીએ હો. હા, આપણા ઘરમાં જો પુષ્ટાવેલા ઠાકુરજી હોય, જે મા વલ્લભાચાર્યના બાળકો દ્વારા પુષ્ટાવેલા આવે, એ પુષ્ટાવેલા ઠાકુરજી હોય ને તો એની નિત્ય સેવા કરવી પડે. અથવા પ્રતિષ્ઠિત ભગવાન હોય તો એની નિત્ય સેવા કરવી પડે. પણ આપણે જો રમતા ભગવાનને રાખ્યા હોય તો ક્યારેક બને એવું ઘરમાં અગવડ સગવડ હોય તો પાંચ સાત દિવસ ભગવાનની પૂજા ન કરો તો ચાલે. અને એટલી છૂટ ભગવાને સ્વયં આપણને આપી છે. આ કથા એટલા માટે કરું છું, અહીં જેટલા બેઠા છો ને એ મનમાં એવું બિલકુલ નહીં રાખવાનું કે ઘરમાં અગવડ સગવડ હોય ત્યારે શું કરવું ભાઈ. ત્યારે ઈમાનદારીથી ભગવાનને બહાર ઊભા ઊભા પગે લાગી લેવાનું, ભગવાન આજે તમારી પૂજા નથી થઈ શકી, માફ કરજો. અને આમેય ભાઈ એ ભગવાનની પૂજા કરતા હોય પણ રહી ક્યારે જાય ખબર છે? ક્યારે રહી જાય? તો કે ઘરમાં કાંઈક પ્રસંગ હોય ને ત્યારે ભગવાન યાદ આવતા જ નથી. છોકરા છોકરીના લગ્ન હોય પછી એવા એમાં મશગુલ થઈ ગયા, ભગવાન કે મને મળીને તો જા. તમારા દીકરા દીકરીના લગ્ન કરો ત્યારે ગણપતિ બાપાની સ્થાપના કરો ને, લાલ કપડાની અંદર આવા ગોર બાપા આવે, પછી ઘઉં પાથરે ને એમાં ગણપતિ બાપા. પછી હાવ સાચું કહેજો, ગણપતિ બાપાને બોલાવ્યો પછી દુખી કર્યા સિવાય કઈ થાય છે ખરા? આપણે નવા નવા કપડાં પહેરીએ, આપણે સરસ મજાના વાનગી ખાઈએ, અને ગણપતિ બાપાને એક અવડો અમથો ગોળનો ગાંગડો, એમાંય માખીયું મણમણતી હોય પાછી. ગણપતિ બાપા કે કમસે કમ આની ઉપર કાંઈક ઢાંક તો ખરા.
પણ ભગવાનની તોય મજા જો, એ તમારા ઘરે પ્રસંગ હોય, હગો ભાઈ નો આવે તો ચાલે, પણ ગણપતિ બાપાને તો બોલાવવા જ પડે. અથવા એમ પણ કહેવાય કે કદાચ રિહાણ હોય તો હગો ભાઈ ન આવે, પણ ગણપતિ બાપાને બોલાવો એટલે એને આવવું જ પડે. કેમ? તો કે મંત્રને આધીન છે. મંત્રને આ ભાગવતજી અહીંયા પધરાવ્યા ને, ભાગવતજી પધરાવ્યા પછી આપણે પહેલા દિવસે જ કીધું હતું કે હવે અહીંયા કોણ છે? તો કે સાક્ષાત ભગવાન ઠાકોરજી છે. અહીંયા ઠાકોરજી છે એટલા માટે આપણે બધાએ કમ્પલસરી પરિક્રમા કરવી જોઈએ, એને દંડવત કરવા જોઈએ, એની આરતી કરવી જોઈએ. તમે પિતૃઓને બોલાવ્યા એટલે હવે તમારા પિતૃઓ અહીંયા જ છે, પણ આ બધાની પાછળ તમારી મારી શ્રદ્ધા હોવી જોઈએ.